નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું ભારતના વર્તમાન પદાધિકારી. આ પ્રશ્નો તમને GPSC, PI, PSI, ASI, police constable, DYSO, મામલતદાર, ટેટ, ટાટ, હેટ ટાટ, બિન સચિવાલય ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ, તલાટી જેવી તમામ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખાસ ઉપયોગી નીવડશે. તો વિડીયો અચૂક જુઓ. જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરો. તો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન 1, હાલમાં ભારત દેશના રાષ્ટ્રપતિ કોણ છે? જવાબ દ્રૌપદી મુર્મુ, જે 15મા નંબરના રાષ્ટ્રપતિ છે. પ્રશ્ન 2, હાલમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો જવાબ સીપી રાધાકૃષ્ણન, જે બાજુમાં ફોટો આપેલો છે તે આપના ઉપરાષ્ટ્રપતિ છે. સીપી રાધાકૃષ્ણન એટલે ચંદ્રપુરમ પોન્નુસ્વામી રાધાકૃષ્ણ. તેમનો જન્મ તિરુપુર, તમિલનાડુમાં થયો હતો, જે ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ છે. તે આના પહેલા મહારાષ્ટ્રના રાજ્યપાલ હતા. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં ભારત દેશના વડાપ્રધાન કોણ છે? તો જવાબ નરેન્દ્ર મોદી. પ્રશ્ન 4, હાલમાં ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? જવાબ જસ્ટિસ BR Gavai, જે 52મા નંબરના છે. પ્રશ્ન 5, ભારતના એટર્ની જનરલ એટલે કે મહાન્યાયવાદી હાલમાં કોણ છે? જવાબ આર વેંકટ રમણી, જે 16મા નંબરના છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ભારતના સોલિસિટર જનરલ હાલમાં કોણ છે? જવાબ તુષાર મહેતા. પ્રશ્ન 7, હાલમાં રાજ્યસભાના સભાપતિ કોણ છે? જવાબ હરિવંશ નારાયણ સિંહ. પ્રશ્ન 8, હાલમાં લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો જવાબ ઓમ બિરલા. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં લોકસભાના વિપક્ષના નેતા કોણ છે? જવાબ રાહુલ ગાંધી. પ્રશ્ન 10, હાલમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? જવાબ જ્ઞાનેશ કુમાર. પ્રશ્ન 11, હાલમાં ભારત દેશના CAG કોણ છે? તો જવાબ કે સંજય મૂર્તિ. પ્રશ્ન 12, હાલમાં ભારત દેશના CGA કોણ છે? જવાબ SS Dubey. પ્રશ્ન 13, ભારતીય વાયુસેનાના હાલના અધ્યક્ષ કોણ છે? જવાબ અમરપ્રીત સિંહ. પ્રશ્ન 14, ભારતીય નૌસેનાના હાલના અધ્યક્ષ કોણ છે? જવાબ દિનેશ કુમાર ત્રિપાઠી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ભારતીય થલ સેનાના હાલના અધ્યક્ષ કોણ છે? જવાબ ઉપેન્દ્ર દ્વિવેદી. પ્રશ્ન 16, ભારત દેશના હાલના CDS એટલે કે ચીફ ડિફેન્સ સ્ટાફ કોણ છે? જવાબ અનિલ ચૌહાણ.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં ભારત દેશના નાણાં સચિવ કોણ છે? જવાબ અજય શેઠ. પ્રશ્ન 18, તાજેતરમાં ભારતની પ્રથમ કાયદા સચિવ કોણ બની છે? જવાબ અંજુ રાઠી રાણા. પ્રશ્ન 19, હાલમાં ભારત દેશના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? જવાબ અજીત ડોભાલ. પ્રશ્ન 20, હાલમાં ભારત દેશના મુખ્ય આર્થિક સલાહકાર કોણ છે? જવાબ અનંત નાગેશ્વરન. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં સીબીઆઈના પ્રમુખ કોણ છે? જવાબ પ્રવીણ સૂદ. પ્રશ્ન 22, રોના વર્તમાન અધ્યક્ષ કોણ છે? પરાગ જૈન. ત્યારબાદ પ્રશ્ન 23, આઈબીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? આઈબી એટલે ઇન્ટેલિજન્સ બ્યુરો, એના વર્તમાન અધ્યક્ષ તપન કુમાર ડેકા છે. પ્રશ્ન 24, બીએસએફના વર્તમાન અધ્યક્ષ કોણ છે? બીએસએફ એટલે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, જેના વર્તમાન અધ્યક્ષ અજીતસિંહ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સીઆરપીએફના વર્તમાનમાં અધ્યક્ષ કોણ છે? જવાબ જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ. ત્યારબાદ પ્રશ્ન 26, એસએસબીના વર્તમાનમાં અધ્યક્ષ કોણ છે? જવાબ સંજય સિંઘલ. પ્રશ્ન 27, એનડીઆરએફના વર્તમાનમાં અધ્યક્ષ કોણ છે? તો જવાબ પિયુષ આનંદ. પ્રશ્ન 28, તાજેતરમાં આરપીએફની પ્રથમ મહિલા નિર્દેશક કોણ બની? તો જવાબ સોનાલી મિશ્રા, જે 2025માં જ પ્રથમ મહિલા નિર્દેશક બની છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? જવાબ અજય કુમાર. પ્રશ્ન 30, હાલમાં રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ કોણ છે? જવાબ વિજયા કિશોર રાહતકર. પ્રશ્ન 31, હાલના રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ છે? જવાબ સતીશ કુમાર. પ્રશ્ન 32, Security and Exchange Board of India સેબીના હાલના અધ્યક્ષ કોણ છે? તો જવાબ તુહિત કાતા પાંડે. પ્રશ્ન 33, યુઆઈડીએઆઈના હાલના સીઈઓ કોણ છે? તો જવાબ ભુવનેશ કુમાર. પ્રશ્ન 34, ભારતીય પેરા ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ કોણ છે? જવાબ દેવેન્દ્ર ઝાંઝરિયા. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના અધ્યક્ષ કોણ છે? જવાબ પરેશ રાવલ. પ્રશ્ન 36, ઈસરોના હાલના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, એમાં જવાબ આવે વી નારાયણન. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ડીઆરડીઓના વર્તમાન અધ્યક્ષ કોણ છે? જવાબ સમીર વી કામત. પ્રશ્ન 38, ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ હાલમાં કોણ છે? જવાબ ગૌતમ ગંભીર. પ્રશ્ન 39, બીસીસીઆઈના વર્તમાન સેક્રેટરી કોણ છે? તો જવાબ દેવજીત સેકિયા. પ્રશ્ન 40, બીસીસીઆઈના વર્તમાનમાં અધ્યક્ષ કોણ છે? જવાબ રોજર બિન્ની.
પ્રશ્ન 41, આરબીઆઈના વર્તમાન ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં રક્ષામંત્રી કોણ છે? જવાબ રાજનાથ સિંહ, એ ભારત દેશના રક્ષામંત્રી છે. 43, હાલમાં ગૃહમંત્રી કોણ છે? તો ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ છે. 44, હાલમાં શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? જવાબ મનસુખ માંડવિયા, જે શ્રમ અને રોજગાર મંત્રી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી કોણ છે? તો જવાબ પિયુષ ગોયલ. પ્રશ્ન 46, હાલમાં શિક્ષા મંત્રી કોણ છે? તો ભારતના શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં માર્ગ અને પરિવહન મંત્રી કોણ છે? તો જવાબ નીતિન ગડકરી, જે આપણા માર્ગ અને પરિવહન મંત્રી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં વિદેશ મંત્રી કોણ છે? તો જવાબ એસ જયશંકર, જે ભારતના વિદેશ મંત્રી છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રોને શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળતી રહે. Thank you.